ભગવાન આગળ શરણાગત થઈ જાઓ. આપણે કંઈ જાણતા જ નથી. જે સમજદાર હોય છે એ જ દુખી હોય છે, યાદ રાખજો જીવનની અંદર. અને સાવ આમ અભણ થઈ જશો ને કે મને કાંઈ ખબર જ નથી પડતી, તો તમે વાકમાં નહીં આવો. પણ મેં આ મને ખબર છે, મેં આ જાણ્યું છે, એટલે બધાને ગોતીને આવશે કે લાવ. પણ જે અજાણ હશે એ અજાણતામાં કોઈ જગ્યાએ એને કોઈ દી દોષ નહીં લાગે. સુરદાસ ભગવાન પ્રસન્ન થયા, ખૂબ હૃદયથી એને ભગવાનને આંતરનાદથી પોકાર્યા. ભગવાન પ્રસન્ન થયા અને ભગવાને કીધું કે બોલ સુરદાસ, શું જોતું છે તારે? તો કંઈ બોલતા નથી, એટલે ભગવાન ઓટોમેટિક એને આંખ આપી દે છે, આંખના એને દર્શન કરાવી દે છે. સુરદાસ દર્શન કરી લે અને ભગવાનને જોવે છે, ખૂબ નજરથી એને પીવે છે. સુરદાસ ઊભા છે, ભગવાન સુરદાસ ભગવાનને પીવે છે અને ભગવાન કહે છે કે બોલ સુરદાસ, તારે શું જોતું છે? માગ, હું તારી સામે ઊભો છું પ્રત્યક્ષ. સાચું કહું સાચું કહું ભગવાન, તમે મને સાચું દેવા જ આવ્યા છો, તમે મને પ્રસન્ન થયા છો મારા ઉપર, મારી ઉપર કૃપા જ કરવા આવ્યા છો તમે. એક કામ કરો ને ભગવાન, પ્લીઝ, તમે મારી આંખ જે તમે આપી છે ને લઈ લ્યો મને. હવે દુનિયા નથી જોવી, હવે તમને જોઈ લીધા છે મેં તમને. ગિરિરાજ ધરણે શું કીધું કે હવે મારે દુનિયા નથી જોવી, દુનિયાને જોઈશ તો પાછો હું મોહમાં પડીશ, પાછા મારા બંધનો. જેમ આપણે કાલની કથામાં જોયું કે જડ ભરત પેલા બે પગવાળો હતો, પણ હરણમાં આસક્ત થયો તો એ ચાર પગવાળો થયો. મરણ સુધારવું હોય તો તમારી જે પાછળની જે જિંદગીની અંદર ધીરે ધીરે આપણી બધી વર્ણ વ્યવસ્થા હમણાં આગળના કથાની અંદર આવશે. કસ્તવમ કોહમ કુતવા યાહમ કોમે જનની કોમે તાતઃ. આપણે કોણ, હું કોણ, આપણે આ બધા ફેરાઓમાંથી નીકળવાનું છે. વાત એ છે. એટલે ટોટલી સરેન્ડર. જો સરેન્ડર થશે તો જીવનની અંદર આપણા કાર્ય બધા ભગવાન પૂર્ણ કરે છે.